N coverage ન્યૂઝમાં આપનું સ્વાગત છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે મેમનગર ઝોનના નાગરિકો સાથે સંવાદ કર્યો. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ગાંધીનગર લોકસભા મતવિસ્તારની વિવિધ વિધાનસભા બેઠકો પર ચૂંટણી પ્રચારની બાગડોર સંભાળી છે. મેમનગર ઝોનના થલતેજ વોર્ડના સ્થાનિક રહીશો સાથે મુખ્યમંત્રીએ સંવાદ કર્યો હતો. પટેલે જણાવ્યું હતું કે મત વિસ્તારના વિવિધ સ્થાનિકોએ લોકસંપર્ક દરમિયાન ભાજપ અને વડાપ્રધાન નરેન્દ્ર મોદી, કેન્દ્રીય ગૃહમંત્રી અમિતભાઈ શાહ પ્રત્યે લોકોની ચાહના સતત જોવા મળી રહી છે. ગાંધીનગર લોકસભામાં અમિતભાઈએ 5 જ વર્ષમાં 22,000 કરોડથી વધુના વિકાસ કાર્યો કર્યા છે. એનાથી ગાંધીનગર લોકસભા વિસ્તાર દેશમાં સૌથી ઝડપથી વિકસી રહેલા વિસ્તારો પૈકીનો એક બન્યો છે. ત્યારે આગામી ચૂંટણીમાં અમિતભાઈને જંગી મતોથી વિજયી બનાવવા તેમણે અપીલ કરી હતી. આ બેઠકમાં પૂર્વ સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન હિતેશભાઈ બારોટ, બિપિન પટેલ, ઝાલોડિયા વિધાનસભા ઇન્ચાર્જ દર્શન ઠાકર હાજર રહ્યા હતા. દરમિયાન રાણીપ વોર્ડમાં ગાંધીનગર લોકસભાના સંયોજક અને સાબરમતીના ધારાસભ્ય ડોક્ટર હર્ષદ પટેલ, અમદાવાદ લોકસભા ક્લસ્ટર પ્રભારી કેસી પટેલ દ્વારા બાઇક રેલી યોજાઈ હતી. એમાં મોટી સંખ્યામાં કાર્યકરો જોડાયા હતા. આ તરફ સરખેજ વોર્ડના વિવિધ વિસ્તારોમાં વેજલપુરના ધારાસભ્ય અમિત ઠાકરે જનસંપર્ક અભિયાન અને પત્રિકા વિતરણ કર્યું હતું.
अन्य खबरों के लिए चैनल को सब्सक्राइब कीजिए। खबरों का नोटिफिकेशन पाने के लिए बेल आइकॉन को जरूर दबाएं।